ડભોઈના મોહડી ભાગોળ વિસ્તારમાં પીવાની પાણીની સમસ્યા હતી જેને લઈને ધારાસભ્ય શૈલેષ મહેતાના અથાક પ્રયત્નો બાદ હવે સોળ કરોડથી વધુના ખર્ચે નવી પાણીની પાઇપલાઇન પંપ અને ટાંકી બનાવવાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ડભોઈ નગરમાં વર્ષોથી પીવાના પાણીની સમસ્યા ઉદ્ભવતી હતી ભાજપ શાસિત પાલિકામાં પાલિકા પ્રમુખ બિરેન શાહ અને ધારાસભ્ય શૈલેષ મહેતાના અથાગ પગલે હવે પીવાના પાણીની સમસ્યા હલ કરવાના હેતુથી પ્રોજેક્ટ હાથ ધરવામાં છે ત્યારે અમૃત બે પોઈન્ટ બે અંતર્ગત વોટર સપ્લાય સ્કીમમાં વૃદ્ધિ અર્થે નગરમાં જનતા નગર વિસ્તારમાં રૂપિયા સોળ કરોડ પચીસ લાખના ખર્ચે વોટર સપ્લાય સ્કીમ અંતર્ગત પંપ પાઇપલાઇન નવીન ટાંકી સહિતના કામોનું આજે ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પાલિકા પ્રમુખ બિરેન શાહ વિશાલ શાહ તેમજ ચેરમેન દક્ષાબેન રબારી સહિત ચીફ ઓફિસર જયકિશન તડવી અને પાલિકા સદસ્યો સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આજે ડબોઈ નગરમાં મવડી બાગોળ વિસ્તારમાં જે વર્ષોથી લોકોની સમસ્યા હતી પાણી માટેની એ સમસ્યાનો ઉકેલ લાવવા માટે અહીંયા આગળ પાણીની ટાંકી સંપ અને પાઇપલાઇનો માટે ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે મવડી બાગોડ વિસ્તારમાં લગભગ અઢી કરોડ રૂપિયાના ખર્ચે આ કામગીરી થશે અને સંપૂર્ણ દરભાવતી નગર એટલે ડભોઈ નગરમાં પાણીના ટાંક્યો સંપ અને ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ માટે સોળ કરોડ ને પચીસ લાખ રૂપિયાનો અંદાજે કાર કામગીરી હાથ પર લેવામાં આવી છે સંપૂર્ણ ગ્રાન્ટ ગુજરાત સરકાર તરફથી આપવામાં આવી છે અમૃત ટુ હેઠળ એટલે કે સરકારે પહેલીવાર વાર ડભોઈ નગરપાલિકાને સોલ કરોડ પચીસ લાખ રૂપિયા પાણીની સમસ્યા ડભોઈ નગરમાંથી માંથી એના માટે ફાળવ્યા છે આ બધી જ કામગીરી થયા પછી ડભોઈ નગરની ખાસ કરીને બહેનો માટે આ સમસ્યા બહુ ઉદ્ભવે છે અને કાયમ એ લોકો પાણીની બૂમો પાડતા હોય છે એમાંથી બધાને મુક્તિ મળશે હું તમામ નગરજનોને અભિનંદન આપું છું ખાસ કરીને ડબોય નગરની બહેનોને અભિનંદન આપીશ કે એમને જે લાગણીની માંગણી સરકારે મંજૂર રાખી છે ને સોલ કરો પચીસ લાખ રૂપિયા પાણી ડિસ્ટ્રિબ્યુશન માટે નગરપાલિકાને ફાળ્યા છે આ અગાઉ પણ નગરપાલિકામાં જે ડ્રેનેજની સમસ્યાઓ છે એના માટે પ્રાઇમરી મંજૂરી ચુમ્માલીસ કરોડ રૂપિયાની આવી ગઈ છે અને એ પણ સમગ્ર નગર માટે કામગીરી હાથ પર લેવામાં આવશે એટલે કે લગભગ કરોડ રૂપિયા ફક્ત પાણી અને ડ્રેનેજ માટે સરકાર તરફથી નગરપાલિકાને ફાળવવામાં આવ્યા છે એ કદાચ ડભોઈ માટે પહેલી વાર આટલી મોટી ગ્રાન્ટ ફાળવવામાં આવી હશે એટલે તમામ નગર ના નાગરિકોને અભિનંદન અને